નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. જંબુસર તાલુકાના સારોદવાટા પ્રાથમિક શાળા ખાતે તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. આ તિરંગા યાત્રા દરબાર ખડ નવી નગરી પંચાયત અને મંદિર ફળિયું થઈ બજારમાં સમાપન થઈ હતી. તિરંગા યાત્રામાં સારોદવાટા ગામ પંચાયતના તલાટી કમ મંત્રી જયભાઈ ગોહિલ, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી અશોકસિંહ ભીખુભા સિંધા, શાળાના શિક્ષકો, વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અને ચિરાગસિંહ રણા હાજરી આપી હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર દિનેશ પઢિયાર, જંબુસર.